અમરમાએ પોતાના ચોટલાનું બલિદાન આપ્યું ત્યારથી તેઓ અમરદેવીદાસ તરીકે ઓળખાવા લાગ્યા. એકવાર અમરમાં પોતાના સાસુ અને પતિ સાથે જંગલમાંથી પસાર થઈ રહ્યા હતા. પરબની વાવડી પાસે થોડો આરામ કરવા થોભ્યા. ત્યાં લીલાછમ અને સુગંધિત જગ્યા જોઈને અમરમાં થોડું ફરવા નીકળ્યા. ત્યાં તેમણે જોયું કે સંત દેવીદાસ બાપુ કુષ્ઠ રોગીઓની સેવા કરી રહ્યા હતા. આ દ્રશ્ય જોઈને અમરમાં ખૂબ જ પ્રભાવિત થયા. અમરમાએ પોતાના બધા ઘરેણાં ઉતારીને બાપુની સામે મૂકી દીધા. આ જોઈને તેમના પતિ ખૂબ ગુસ્સે થયા અને તેમણે અમરમાનો ચોટલો પકડી લીધો. ગુસ્સામાં પતિએ કહ્યું કે હવે તું ઘરે નહીં આવે. ત્યારે અમરમાએ પોતાના ચોટલાને કાપીને પતિના હાથમાં મૂકી દીધો અને કહ્યું કે તમારો અધિકાર ચોટલા પર છે, પરંતુ મારા હૃદયના દરેક ધબકારા પર પરબધામનો પરોપકાર સમર્પિત છે. આજથી પરબધામ એ જ મારું પિયર અને પરબ એ જ મારું સાસરિયું બની ગયું. ત્યાર પછી અમરમાં દેવીદાસ બાપુના આશ્રમમાં રહીને લોકોની સેવામાં લાગી ગયા. સમય જતાં દેવીદાસ બાપુએ અમરમાને કંઠી બાંધીને પોતાના શિષ્ય બનાવ્યા. ત્યારથી તેઓ અમર દેવીદાસ તરીકે ઓળખાવા લાગ્યા. આવા જ બીજા ધાર્મિક વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.